નમસ્કાર મિત્રો જય ભીમ જય સવિધાન તો મિત્રો રાજકોટના જે વિશાલભાઈ પંડ્યા છે અને મનસુખભાઈ રાઠોડને ફોન કરી અને દેવી શક્તિ વિશે કેમ વિરોધ કરો છો ધર્મ વિશે કેમ વિરોધ કરો છો એવી રીતે મનસુખભાઈ રાઠોડને ઉશ્કેરી અને બોલાવવાનો પ્રયત્ન કરે છે અને અડતાલીસ કલાકમાં મનસુખભાઈ રાઠોડને ગોતી લેવાની વાત કરે છે અને ધમકી આપે છે અને લોકેશન આપે છે મિત્રો આ રેકોર્ડિંગ તમે પૂરેપૂરું સાંભળો રાજકોટના જે વિશાલભાઈ પંડ્યા છે અને અલગ અલગ વાત કરે છે અને મનસુખભાઈ રાઠોડને પણ ધમકી આપતો હોય એવું લાગે છે અને ભૂવા વિશે વાત કરે છે તો આ કડી કઈ બીજી આલાબાલા મારી અને બધી વાતચીત કઢાવે છે મનસુખભાઈ રાઠોડ સાથે અને પછી એવી રીતે વાત કરે છે કે જે બ્લાઇન્ડ એક છોકરી છે અને રસ્તા ઉપર જતી હતી અને એક ગાડીવાળાએ ભટકાડી દીધી તો એ કોનો વાઘ ગણું એવી રીતે મનસુખભાઈ રાઠોડને બધી વાતો કઢાવે છે અને બધી વાતચીત કરી અને અડતાલીસ કલાકમાં ગોતી લેવાની પણ વાતચીત કરે છે અને રૂબરૂ આવવાની પણ વાત કરી છે અને મળવાની પણ વાત કરે છે આ રેકોર્ડિંગની અંદર તમે પૂરેપૂરું સાંભળો એટલે તમને પણ ખબર પડી જશે કે આમાં આ ભાઈનું શું કેવું છું અને એ ભાઈની ઓગણીસ વર્ષની ઉંમર છે અને લાવારીશ હોય એવું લાગે છે કોઈ કે મારા મા બાપ કોઈ છે નહીં એવી રીતે બધી વાતચીત કરે છે અને આમાંથી હું બધું હું આમાં જોઈ જાણી અને નીકળેલો છું આવું બધું મેં કરેલું છે કામકાજ એવી રીતે મનસુખભાઈ રાઠોડને ફોન કરી અને અડતાલીસ કલાકમાં ગોતી લેવાની વાતચીત કરે છે તો આગળ રેકોર્ડિંગ તમે પૂરેપૂરું સાંભળો અને વધુમાં વધુ શેર કરીજો સાંભળો હા મનસુ આવો આપણે તમને મળવું હોય તો આપણે મળવું હોય મળાય કે ક્યાં કઈ જગ્યાએ આપણે કેવી રીતે મળવું એ તમે પણ કે ન ઈ જઈ રીતે મળે કે જગ્યાએ મળવા તમ કે ગાંધી બોલો હું બોલું અત્યારે રાજકોટ કઈ સમાજમાંથી બોલો બ્રાહ્મણ બ્રાહ્મણ હા શું બ્રાહ્મણ

ના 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 આપડે તો ધર્મ વિશે ને માતાજી વિશે કઈ બોલો છો ને બૌ સારું બોલો છો એટલે એ માટે આપડે ચર્ચા કરી છે એમ એ તો ફોન માં તો થઇ જાય તો ફોન માં કઈ દઈએ ને ક્યાં આપડે તમને આપડે તમે ફોન માં બોલો ને તમારે દુખાવો હોય વાત થઈ ગયા ચાલુ જ રાખો ફોન ફોન ચાલુ જ છે તમે ગમે માતાજી વિશે બોલો એને તમારું નામ આપો કો કીધું તમારું નામ આખું શું ક્યાં હું કે તમારું આખું નામ હું કીધું પંડ્યા વિશાલ વિશાલભાઈ પંડ્યા તમારી ઉંમર છે મારી ઉંમર હા વર્ષ તો તો હજી તમે ના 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 નથી અમે હાલો હાલો હવે વિશાલભાઈ બોલો વિશાલભાઈ પંડ્યા એટલે તમે ધર્મ વિશે બોલ વિશે બોલો માતાજી વિશે બોલો બરોબર ક્યાં બોલ્યો તમે ઘણા આપડે મેળડીમાં વિશે મેં સોરી થઈ હતી એમાં મેં કીધું અહીંયા માતાજી હોય કે નહીં સોરી થઈ ના બધે ઓલા સાંધી લઈ ગયા તો અહીંયા મેલડીમાં આવી કે હોય વાત સાંભળો છે પછી તમે નો પહોંચ્યા તમે વિડીયો વાયરલ કરો

હું રૂપરૂપ તમને તમે નહી પકડી શકો અરે તમને ગમે નથી પકડી ન પકડી શકો

ક્યાં ઘર તો માતાજી વિશે બોલો હો એ તમારે ઘર છોડવાની વાત કરી નહોતી માતાજી ની વાત કરી એનું શું આને હું માળ છે કે ખાઈ નથી ના ના નથી પાપ ને ક્યાંક હોય એવું નથી ના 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 એ અમને એક ભાઈ ભાઈ ફોન કર્યો તો તમને કોઈ દિવસ હા નથી દેખાતો એ વિશે એક તમને ફોન કર્યો તો એક માણસે શેના વિશે અને એક કે છોકરા તમને ફોન કર્યો કે અમને નથી દેખાતો અમારા પ્રોબ્લેમ પડી તમે મને એમ કહો કે અમે મદદ નથી કરતા એમ કરતા કીધું તમને નો યાદ હોય મારે તમારી જેવા કેટલા પાંચસો ને છસો આવતા હોય હું કેટલાક ને યાદ રાખું હા તો હાલ તો આ ધરમ છે તમે જો સાચા નું ખોટું કરી નાખો ને એને સાચા ખોટા નું હાચું કરી નાખો એની કઈ સગવડ નથી કરતા એની ધરમ છે હા એ બરાબર છે એ તમારી રીતે છે

સુરત સુરત જવા માટે જે રોડ હે અહીંયા એક બ્લાઇન્ડ આપડે છેક છોકરી ને દેખાતું નથી બરોબર એ છોકરી નું એક્સિડન્ટ થયું હવે એ ગાડી વાળા ને જતા એ છોકરી ને હવે એ તમે વાત કરો એ એનો વાંક કે છોકરી નો છોકરી ને દેખાતું નથી એની માં તો કેસ થઇ જાય એ ભલે લોટ લોર્ડ નો દીકરો હોય,

એમ તો બધા ને જ કાવ છુ પોલીસ સ્ટેશન station માં જાવ court માં જાવ ક્યાય મંદિર માં જતા નહી નકર તમારો બાપ માર્યો ખાવ બાપ માર્યો કઈ નો કઈ પણ તમે તો મને direct એમ કે હું મેલડી માં બોલું ને હું આ કરું ને હું તો હું તમે નહી કાવ હાલો હું મેલડી માં બોલું છું તો ઈ તો કઈ શકું એમાં હું છે મારે મેલડી માં બોલી શકું સાવન માં બોલી શકું કેમ કે હું ઈ માતાજી ને જુવો છુ મારા પૈણ માં આવે ને કઈક નો આવે કેમ હા મારા પૈણ માં તમારા પૈણ માં મેલડી માં આવે ને એટલે આપણે જોવાય બાપા બેહી ગયા તો ગણાય લપ કરવા કરતા હા તો તમારા હાલ બેહી ગયા હોય બસ તો કઈ જગ્યાએ આવું એ કે હે હા હું દયો નગા હું બસ જઈ ગયો કઈ જગ્યાએ આવું ઈ કે મેં હું તમને 48 કલાક ની અંદર હું તમને ગોતી દઉં બોલો હું નો ધડુ હે આ હું નો ધડુ હા તો જોઈ લેજો હું તમને 48 કલાક ની અંદર હું ગોતી લઈશ વિશાળ પંડિયા હો હે આ વિશાલ પંડિયા નો ગોતી હકો તમે કહો ને કે હું ચાઉમ ના બોલું આમ થયું મને તમે મને ગોતી ને તમારી શું ઈચ્છા છે હે તમાર મન મારવો હે મારવો કાઈ નથી મારે તમને ભગવાન મારે મુ મારી ને કરવો હે તો તમે મને ગોતી ને હું કરવા ના છું કાઈ ના આવે તમે આ બધું બોલો ને એટલે ખાલી આપણે ચર્ચા કરીએ એમ તમને માતાજી આવે ને મારે જોવા હે તમને માતાજી આવે ની હા પણ માતાજી જ બોલું છું હું માતાજી એમ ને એમ નો હાલે હા બાપુ મેલડી બોલું એટલે આમાં હું આમ જ

જમીન બમીન લેતા આવજો નકર ક્યાંક પાછો જમીન મળશે નહીં મારે જમીન કોઈ હે જ નહી લવારી હું ખુદ જમીન જ છું લવારી તમે લવારી છો કહો છું લાવારીશ નથી તો પેલા લવારીસ નથી અત્યારે તો માં મમ્મી ઉચાર મમ્મી ઉપા નથી એટલે હું તો લવારી છે કે શું કહે મમ્મી પપ્પા નથી એટલે તો આપણે કહેવાય ને એકલા જ છે તો પછી તમે તમારું કામ કરો ને અમે શું કામ પડો

તો મિત્રો તમે જે આખું રેકોર્ડિંગ સાંભળ્યું અને જે રાજકોટના જે વિશાલભાઈ પંડ્યા હતા અને જે મનસુખભાઈ રાઠોડ સાથે બધી વાતચીત કરી અને મનસુખભાઈ રાઠોડને પણ એવી રીતે પણ વાત કરી કે અડતાલીસ કલાકની અંદર હું તમને ગોતી લઈશ ને હું રૂબરૂ આવીશ ને લોકેશન આપો અને તમે આ માતાજીનો અને દેવીશક્તિનો કેમ વિરોધ કરો છો એવી રીતે બધી આ વિશાલભાઈ જે પંડ્યા છે એવી રીતે બધી વાતચીત કરે છે મનસુખભાઈ રાઠોડ સાથે અને જે ઓગણીસ વર્ષની ઉંમર હોય છે અને મા બાપ કહે છે અને એને એકલા હોય છે અને તો ખરેખર આવામાં કાંઈ આ ભાઈને પડવું ન જોયું વિશાલભાઈને પણ એમ કહે છે કે મેં આવું બધું કરીને હું બેઠો છું આ બધા મેં કામ કરી લીધા છે અને મનસુખભાઈ રાઠોડ તમે કેમ વિરોધ કરો છો અને તમે બધાના સમાધાન કરાવો છો પછી એવી રીતે પાછી વાતચીત કરે છે તો તમે આખું રેકોર્ડિંગ સાંભળ્યું તો આ રેકોર્ડિંગમાં આ ભાઈ વિશાલભાઈ પંડ્યા આમાં બોલે છે તો એમાં તમારું શું કહેવું તો કમેન્ટ બોક્સની અંદર તમે જરૂર કહેજો કારણ કે ખરેખર આવા જે મા બાપ નથી અને ઓગણીસ વર્ષની ઉંમર હોય છે અને ખોટા ખોટો ફોન કરી અને ખોટે ખોટો જે આ રીતે સોશિયલ મીડિયામાં આવવા હાટુ કરતો હોય એવું લાગી રહ્યું છે આ રાજકોટના જે વિશાલભાઈ પંડ્યા છે અને લોકેશન એ માંગે છે અને અડતાલીસ કલાકમાં ગોતી લેવાની પણ વાતો કરે છે અને ફોન કર્યો તો મિત્રો આ રેકોર્ડિંગ આખું તમે સાંભળ્યું તો કેવું લાગ્યું તો કમેન્ટ બોક્સની અંદર જરૂર જણાવજો અને અમારો વિડીયો વધુમાં વધુ શેર કરજો અને આવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો તો વિડીયો